ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ભાવનગરમાં ગેરકાયદેસર બાંધકામ કરેલ ધાર્મિક મસ્જિદનું ડેમોલેશન કરવામાં આવેલ. ભાવનગર ભરતનગર વિસ્તારમાં આવેલ મેમણ કોલોનીમાં છેલ્લા કેટલાય સમયથી એક ગેરકાયદેસર ધાર્મિક મસ્જિદનું બાંધકામ કરવામાં આવ્યું હતું, જેને ગુજરાત હાઉસિંગ બોર્ડની જગ્યા પર દબાણ કરી બાંધકામ કરવામાં આવતા આ દબાણ દૂર કરવા જણાવેલ હતું. છતાં દબાણ દૂર નહીં કરાતા ગુજરાત હાઈકોર્ટના નામદાર કોર્ટમાંથી આ દબાણ દૂર કરવાની મંજૂરી મેળવી દબાણ દૂર કરવા જણાવેલ, છતાં પણ પોતાની જાતે દબાણ નહીં હટાવતા આજરોજ ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓ તેમજ ભાવનગર પોલીસ સ્ટાફ સાથે રાખી ભરતનગર બાંધકામ કરવામાં આવેલા 2000 સ્ક્વેર ફીટમાં બાંધવામાં આવેલ ધાર્મિક મસ્જિદનું બાંધકામ દૂર કરવામાં આવેલ. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.
હું MB Kankosiya, estate manager, Gujarat housing board, Bhavnagar તથા અમારા executive engineer KP Rathod, Gujarat housing board, Rajkot. મેં ગુજરાત હાઉસિંગ બોર્ડની ભાવનગર ખાતેની ભરતનગર વિસ્તારમાં મેમણ કોલોની આવેલી છે, જેમાં અંદાજે 2000 સ્ક્વેર ફૂટનું બાંધકામ કરવામાં, ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ છે. આ બાંધકામને ગુજરાત હાઈકોર્ટ દ્વારા બે વખત નકારી કાઢવામાં આવેલ છે, જેના આદેશ મુજબ સ્થાનિક સત્તામંડળના સાથ અને સહકાર અને પોલીસ બંદોબસ્ત સાથે રાખીને આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.